નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના બહારપુરા વિસ્તારમાં રહેણાંક મકાનમાં આગ લાગી. રાંધણ ગેસ લીકેજ થતાં રહેણાંક મકાનમાં આગ લાગી. ધોરાજીના બહારપુરા વિસ્તારમાં આવેલ ખલીફા રોડ પર આવેલ રહેણાંક મકાનમાં બની ઘટના. આગ લાગવા બાદ દાઝી જવાને કારણે એક મહિલાનું મૃત્યુ. નગરપાલિકાના ફાયર બ્રિગેડ સ્ટાફે તાત્કાલિક દોડી આગ પર કાબૂ મેળવ્યો. ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, ચીફ ઓફિસર અને પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યા. મહિલાના મૃતદેહને પીએમ અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.